ગોળી તમારી ચેસ્ટ સેન્ટીમીટર વધારી દેશે. જેને એક સેન્ટીમીટર ઘટે છે, બે ઘટે છે, ત્રણ ઇંચ ઘટે છે. વિધન એક મહિનો બાકી છે કે પંદર દિવસ બાકી છે, તમારી ચેસ્ટ મસલમાં ગ્રોથ કરશે. આમાં વસ્તુ શું છે? બધી આયુર્વેદિક વસ્તુ છે, બરાબર? કોઈ પણ જાતનો સાઈડ ઇફેક્ટ નહીં કરે. આ ગોળીથી ફાયદો શું પડશે તમને? આમાં બહુ બધી અશ્વગંધાથી માંડીને મલ્ટીવિટામિન બધી વસ્તુ આમાં, અમીનો ફીટથી માંડીને બધી વસ્તુ આ બે ગોળીમાં છે. હવે આ બે ગોળી તમે લેશો એનું આપણે માહિતી આગળ આપશું. એની પહેલા વિડીયો ચાલુ કર્યા પહેલા સૌથી પહેલા બધા જ મિત્રોને મારા જય શ્રી રામ, જય માતાજી. કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? હવે આજનો વિડીયો એક સંપૂર્ણ વિડીયો હાઈ આપણે જે ચેસ માટે બનાવી છે કે ચેસ કઈ રીતના માપવાની છે, ક્યાંથી ચેસ આપણે માપશું, કઈ રીતના આપણે બતાવશું અને કઈ રીતના આપણે ચેસ ના જોઈએ પડે, બરાબર? અને ચેસ ના થતી હોય તો આ જે બે ગોળી છે તમારે લેવી હોય, તમારે આ બે ગોળી લેવી હોય તો તમારે શું કરવું પડશે? નીચે ચેનલની અંદર વોટ્સઅપ નંબર મૂક્યો છે અને શું લેવા લેવી જોઈએ. હવે પેલા તો એક શું લેવા લેવી જોઈએ, હવે પેલા તો એક તમને માહિતી આપી દઉં. તમે રનિંગમાં ફોકસ કર્યું છે, છ થી સાત આઠ મહિના નવ મહિના બગાડ્યા છે, એક વર્ષ બગાડ્યું છે, રનિંગ તમારી થઈ જાય છે અને તમે ચેસમાં નીકળી જશો. જો હાઈટ માટે પણ નીકળી જતો તો હાઈટ માટે આના પછીનો વિડીયો હાઈટ નો આવશે. તો તમે ચેસ માટે નીકળી જતો તો આ ગોળી લેવી બહુ જરૂરી છે. હવે આપણે ચેસ માપશું કઈ રીતના? જો તેને ચેસ નથી થતી તો ચેસ પેલા જોશે કેટલી ભાઈઓને ભાઈઓને ચેસ આપણે કેટલી જોશે? સેવન્ટી નાઇન સેવન્ટી નાઇન આપણે ચેસ જોશે. અને ફૂલાવી કેટલી જોઈએ? પાંચ સેન્ટીમીટર કે પાંચ ઇંચ ફૂલવી પડે, બરાબર? તો આપણે ચેસ અહીં માપશું. આપણે પેલા જુઓ, કાચમાં તમને બતાવવા માંગુ છું આટલું કે કઈ જગ્યાએથી માપશે. આ જગ્યાએથી માપવાની છે. હવે ચેસ આ બાજુ બતાવજો કે ચેસ કેટલી થાય છે. હવે ચેસ થાય છે સેવન્ટી નાઇન, બરાબર? હવે નોર્મલ ઉભા રાખ્યા, બાકી ચેસ છે મોટી, પણ આપણે નોર્મલ શું લેવા ઉભા રાખ્યા કે આપણી ચેસ ઓલમોસ્ટ આપણી જે માંગે છે તે થઈ જવી પડે. હવે સેવન્ટી નાઇન નહીં અને આપણે એસી રાખશું તો પણ વાંધો નથી, એસી થઈ જાય છે, બરાબર? હવે ફૂલાવશું આપણે, કેટલી ફૂલે છે? ચલો એકસો ને ચાર. તો આપણે સેવન્ટી નાઇન હતી, સેવન્ટી નાઇન, બરાબર, અહીંયા સુધી. તો કેટલી ફૂલી? જેટલી ફૂલવી છે એની કરતા તો વધારે ફૂલાઈ ગઈ, બાર સેન્ટીમીટર ફૂલી. તો આપણે ઓલમોસ્ટ છ સેન્ટીમીટર ફૂલી જાય ને તો પણ તમે પાંચ થઈ જશો. અને જેનાથી નો થતી હોય ને ચેસ્ટ, એને શું કરવું પડશે? આપણે ડીપ્સ મારીને બતાવો. ચલો ડીપ્સ મારવાની છે, જેને ચેસ્ટ ના થતી હોય ને ડીપ્સ કઈ રીતના મારશું એ પેલા તમે સંપૂર્ણ માહિતી જુઓ. ડીપ્સ મારવા આપણે આપણે જે રેગ્યુલર ગ્રાઉન્ડમાં મારીએ છીએ એ ડીપ્સ મારવાની છે. હવે ડીપ્સ તમે જો આ રીતના મારશો, તમારે જે ન્યા તમે ગ્રાઉન્ડમાં જાઓ છો ત્યારે એક સેન્ટીમીટર તમને એમ લાગે કે ઓછી હશે તો વોર્મઅપમાં તમે આ ડીપ્સ મારી શકશો. આ ડીપ્સ તમે કમસે કમ ત્રીસ રેપિટેશન દસ દસ કરીને માર્યા, ઉભા થઈ જાઓ.
આ રેપિટેશન તમે દસ દસ કરીને ત્રીસ પણ મારી દીધી ને, ત્રીસ, તો પણ તમારી ચેસ્ટ પાંચ થઈ જશે. ઓલરેડી તમારી માનો કે હવે સેન્ટીમીટર ઓછી જ છે, સેવન્ટી વન સેવન્ટી ટુ હોય તો સેવન્ટી નાઇન તો આપણે જોતી છે, તો ફૂલાવીને જો સેવન્ટી નાઇન થતી હોય તો કાંઈ કામની નથી, તમને ફેલ કરી દેશે. એ લોકોને એક નાની અમથી વસ્તુ જ જોતી હોય ફેલ કરવા માટે, બરાબર? કેમ કે એટલા બધા માણસોએ ફોર્મ ભર્યા છે અને બીટ કરશું તો પણ આગળ જશું. જેને ન થતી હોય એ લોકો જરૂરથી કોન્ટેક્ટ નંબર આપણે નીચે આપેલો છે, જરૂરથી સંપર્ક કરજો. અને આના પછીનો આપણે વિડીયો ઉતારશું હાઈટ ઉપર. હવે આપણે વિડીયો સમાપ્ત કરશું, કેમ કે વિડીયો લાંબો નથી બનાવવાનો. જો વિડીયો સારો લાગ્યો હોય તો શેર જરૂર કરજો અને નવા કેન્ડિડેટ જે છે એ લોકો લાઈક અને શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બે લાઈક અને પેજ જરૂર કરજો, જેથી વિડીયો હું બનાવીશ તો તમને પહેલા પહોંચશે, બાકી અધરને પહોંચશે. અને વિડીયો કેવો લાગ્યો છે અને તમારી ચેસ જેટલા માણસો જોવે છે તેની ચેસ કેટલી છે અને કેટલા ઇંચ ખુલે છે જરૂર લખજો, જેથી બીજા બીજા લોકો વિડીયો જોવે તો એ નીચે કમેન્ટ વાંચે તો એને ખબર પડે કે મારી ચેસ એટલી હોવી પડે, એટલી નથી, તો આના માટે બીટ કરવા માટે આપણે શું કરવું જોઈએ. અને ટેબલેટ તમારે લેવી હોય તો વોટ્સઅપ નંબર ઉપર તમને પૂરેપૂરી ડિટેલ મળી જશે, કેટલા દિવસમાં તમને પાછી મળશે અને કેટલા દિવસ, હંડ્રેડ પર્સન્ટ રિઝલ્ટ. નહીં વધે તમારી ચેસ તો તમારા જે પૈસા તમે પે કરશો એના ડબલ પૈસા તમને વાપસ કરવામાં આવશે અને એ પૈસા હું તમારા વાપસ કરી દઈશ, બરાબર? તમારું ખાલી ગૂગલ પે આપવું પડશે બારકોડ, અને તઈ ને તઈ ઈના ઈના દિવસે તમારી ચેસ ન વધી, મહિનો દિવસ બાકી હોય તો મહિનો દિવસ દવા પીવાની છે, પંદર દિવસ બાકી હોય તો આપણે ડોઝમાં ચાલુ કરશું અને એક જ મહિનામાં પંદર દિવસમાં તમારી ચેસ જે થવી પડે એ ન થઈ હોય ને તો ડબલ પૈસા તમને પાછા. હવે મળશું આના પછીના વિડીયોમાં, ત્યાં સુધી બધા જ મિત્રોને મારા જય શ્રી રામ.